બીજાના ઘરે.
નો જાત નો હાલે.
ના, નો હાલે, હાલવું પડે.
શું લેવા? તું કરે શું?
હું ખીચડી બનાવું છું, કોબીનું શાક વઘારું છું,
હમ. બીજું?
ભાખરી કરું છું.
હમ. ક્યાં જવું તું હમણાં તારે?
રજવાડામાં.
કેવો રજવાડો હોય? હે? કોઈ
હોવે.
કેવો રજવાડો હોય?
હોય એવો હોય.
રજવાડામાં શું મળે?
પંજાબી.
બીજું?
આવું મૂકતા નહીં, દાંત કાઢશે.
કા?
એવું ન મુકાય, કોક દાંત કાઢે, ખબર પડે.
કોણ કે? ત્યાં શું મરચાં? એટલા બધા મરચાંનું શું કરવાનું?
ખાવાના.
તને આવડે સરખું બનાવતા?
ના, શીખું
કાલે ભંગાર શાક બનાવ્યું, વાયું જ નહીં, ખબર તને?
શીખવું હું. કેનું બનાવ્યું તું કાલે? લીલા ચણાનું બે રોટલા ઉલાડી ગયા તોય નો ભાયું.
પણ અહીંયા લીલા ચણાના શાકમાં કંઈ સ્વાદ જ નહોતો આવ્યો.
સારું, ભલે ન હોય. તમે ટ્યુબ લાયા?
ટ્યુબ લાવે તો મહિનો થયો.
ક્યાં હે?
એ રહી દુકાને.
બતાવો.
આ બરી ગયું તારું શાક જ.
ભલે બળી ગયું, કઈ ન બળ્યું હોય.
સાચું
પેલા મરચા નાખવાના હતા પેલા.
તો બુદ્ધિ હે તારામાં કે સટકી ગયું હે?
તોય થઈ ગયું છે.
હજી કહું તો હું કે મરચાં શું કરવાના તારે?